જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે લીલી ડુંગળીના ભજીયા. લીલી ડુંગળીમાં શું જોઈશે જો કહું. એક તો આ લીલી ડુંગળી આપણે સુધારી લીધી છે. પછી આદુ મરચાં લસણની પેસ્ટ છે, આ મરી પાવડર, આ ખાવાના સોડા છે, આ મીઠું છે અને આ ચણાનો લોટ છે અને આ પાણી છે આપણે ખીરું તૈયાર કરવા. આટલી વસ્તુ જોઈશે. ચલો હવે આપણે પહેલાં ખીરું તૈયાર કરી લઈએ ભજીયાનું. જો લીલી ડુંગળી લીધી તો પહેલાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ કરી નાખી દઈશું અંદર. નાખી દો. પછી મરી પાવડર નાખીશું, મરી પાવડર. હવે આપણે મીઠું નાખી દઈશું. મીઠું બસ, મીઠું માફક જ નાખવાનું, પછી જોઈને નાખીશું. હવે આપણે ચણાનો લોટ નાખીશું અંદર. જો હવે ચણાનો લોટ નાખીશું અંદર. લીલી ડુંગળીના ભજીયા ખાવાની મજા આવે. બસ હવે મિક્સ કરી લો. પહેલાં કરી નાખો મિક્સ બધું. ઉપર નીચે કરી નાખો બસ. હવે આપણે પાણી નાખશું. નાખો નાખો, કરી દો મિક્સ.
હજુ થોડું પાણી નાખવાનું. થોડું પાણી નાખો હજુ.
ઢીલું થઈ જાય થોડું ખાવ.
થોડું નાખો, બહુ નહીં, એટલામાં ના ઢીલું થઈ જાય. હવે આપણે ખાવાનું સોડા નાખી દઈશું અંદર અને મિક્સ કરી લઈશું. આટલું તો જોઈએ જ ને ઢીલું. જો હવે આપણે ખીરું બંધ થઈ ગયું તૈયાર લીલી ડુંગળીના ભજીયાનું. હવે આપણે 5-1 મિનિટ આને મૂકી રાખશું, ત્યાં સુધી આપણે તેલને એવું ગરમ કરી લઈએ. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે ભજીયા બનાવીશું. જો આપણે તેલ આવ્યું કે નહીં જોઈ લઈએ. તેલ આવી ગયું છે, તેલ આવી ગયું. જો આપણે હવે તેલ આવી ગયું છે, ભજીયા બનાવી લઈએ લીલી ડુંગળીના. આ રીતે ભજીયા મૂકી દેવાના.
મૂકો મૂકો, જો એક બે મુકાય એવા છે જગ્યા. બસ, હવે આપણે ગેસ ધીમો કરી નાખો. ગેસ ધીમો કરી લેવાનો. જ્યારે ભજીયા મૂકીએ ને ત્યારે ફાસ્ટ રાખીએ, પછી ધીમો કરી લેવાનો, એટલે ધીમા ગેસે સરખા ભજીયા પાકી જાય અંદર. હલાવો, ફેરવો અંદર. ધીમા ગેસે થાય છે આપણા ભજીયા. લીલી ડુંગળીના ભજીયા ખાવાની મજા આવે, એકદમ ટેસ્ટી બને. જો હવે ભજીયા આપણે ડીશમાં લઈ લઈશું. આ રીતે બધા ભજીયા બનાવી લેવાના. જો, તૈયાર છે આપણા લીલી ડુંગળીના ભજીયા. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.